ટાંકા છે અને તમે જોઈ શકો છો ગાઈસ, આ છે કંડલા પોર્ટ. તો આજે અમે આવી ગયા છે ગાઈસ કંડલા પોર્ટ બાજુ ફરવા માટે. આગળ તમને બતાવીશું ગાઈસ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીએ. તો ગાઈસ, આવું કંઈક છે અહીંયા, વિડીયોમાં કન્ટિન્યુ. હાલો ગાઈસ, અમે જઈ રહ્યા છે ફરવા માટે. તો ગાડી તમે કોમેન્ટ કરી દેજો અને બે જણા જઈ રહ્યા છે ગાઈસ. કંઈક આવું અહીંયા તમે જોઈ શકો છો ગાઈસ, નમક, ઓનલી ફોર નમક देखने मिलेगा आपको. નમક નમક નમક. હાલો ગાઈસ, તો અમે હવે જઈએ છીએ ગાઈસ ફરવામાં ફરવા માટે. તમે જોઈ શકો છો ગાઈસ, આ મસ્ત નજારો છે અને આ બાજુ ગાઈસ પાણી છે, આ બધું પાણી છે ગાઈસ, પાણી પાણી પાણી. તો કોમેન્ટ કરી દેજો ગાઈસ. હાલો ગાઈસ, અમે નીકળી ગયા છે ગાઈસ ફરવા માટે. તો રસ્તો બહુ મસ્ત છે અને તમે જોઈ શકો છો ગાઈસ. તો કોમેન્ટ કરજો ગાઈસ. અને આ બાજુ કંઈક આવો નજારો છે ગાઈસ, બહુ મસ્ત નજારો છે. અને ચાલ ભાઈ, ગાડી તો જવા દે જલ્દી જલ્દી, થોડી આગળ આગળ જવા દે અને આપણે જઈ રહ્યા છે ગાડી જોવા માટે. કોમેન્ટ કરજો ગાઈસ, બહુ મસ્ત સીન છે એવું ગાઈસ, બહુ મસ્ત નજારો પણ સારો છે અને કોમેન્ટ કરજો ગાઈસ. અને કંઈક આગળ આવું છે ગાઈસ. હાલો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંયા નમક, બહુ બધું નમક છે ગાઈસ, બહુ બધું નમક છે, બહુ બધું છે. તો ગાઈસ, અમે બહુ મસ્ત એવો નજારો પણ છે. કોમેન્ટ કરવાનું ના ભૂલતા ગાઈસ. આપણે ગાડી ચલાવી રહી છે, પાછળ વીડિયો બનાવી રહી છે, કોમેન્ટ કરજો ગાઈસ. હાલો ગાઈસ, આપણે આવી ગયા છે આજે કંડલા પોર્ટ. તમે જોઈ શકો છો ગાઈસ, અહીંયા આ બધી બધા બહુ બધા ટાંકા છે ગાઈસ. કોઈ ઓઇલના ટાંકા છે અને કોઈક બધા બહુ બધું મતલબ બહારથી વસ્તુ આવે એના બધા છે. તો અહીંયા આવ્યા છે ગાઈસ. તમે જોઈ શકો છો બહુ મસ્ત એવો નજારો છે ગાઈસ, ગાડીઓ આવેલી છે, સામે પાણી જોવા મળી રહ્યું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ, તમને આગળ પણ અમે બતાવીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ગાઈસ. તો અમે ગાઈસ આવી ગયા છીએ, આપણે અહીંયા ગાડી લઈને આવ્યા છીએ ગાઈસ. તો ઘરે જઈએ અને નમક ને બધું જઈ રહ્યું છે ગાઈસ. કોમેન્ટ અહીંયા આવી ગયા છે કંડલા પોર્ટ અને તમે જોઈ શકો છો ગાઈસ, મોટી મોટી ટ્રેનો છે જોવા મળે છે અને બહુ ગાડીઓની લાઈન લાગી છે ગાઈસ માલ ખાલી કરવા માટે. તો હવે અહીંયાથી અમે આગળ જવાનું છે, કેમ કે ગાઈસ અમારા પાસે પાંચ નથી, પાંચ હોય તો જ અમે આગળ જઈ શકીએ. તો ગાઈસ, અમે કંડલા પોર્ટ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કંડલા પોર્ટનો નજારો અને વરસાદ બહુ ચાલુ ગયો છે અને અમે ગાડી આ ગાડી લઈને આવ્યા. હાલો તો ગાઈસ, અમે આવ્યા હતા કંડલા પોર્ટ ફરવા માટે ગાઈસ. તો અહીંયા બહુ બધો વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈસ, બહુ બધો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમે ગાઈસ ગાઈઝ, અમે આ ગાડી લઈને આવ્યા હતા. તો અહીંયા જોઈ શકો છો ગાઈઝ, આ કંડલા બ્રિજ છે ગાઈઝ. અને આવડા બધા બ્રિજ છે, બહુ બધા બ્રિજ છે ગાઈઝ અહીંયા. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ગાઈઝ. તો અમે આવ્યા હતા કંડલા પોર્ટ ફરવા માટે. એ ગાડી ખટારો ગાડી આવી છે ગાઈઝ. એનો માહોલ તમે જોઈ શકો છો કંડલા. સામે ગાડી આવી રહી છે ગાઈઝ, તમે જોઈ શકો છો. આ છે કંડલા પોર્ટ ગાઈઝ. આ છે ગાઈઝ, આપણી ગાડી આવી રહી છે. જોઈશું આ બાજુ. અને આ છે કંડલા કંડલા બ્રિજ, તમે જોઈ શકો છો ગાઈઝ. કોમેન્ટ કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા ગાઈઝ. બહુ મસ્ત એવો નજારો છે. હાલો તો ગાઈઝ, અમને અહીંયા વરસાદ બહુ બધો બહુ બધો વરસાદ પડે છે ગાઈઝ, ને અમે આવ્યા હતા અહીંયા કંડલા બાજુ ગાઈઝ. તો આ ખટારા પણ બહુ બધા ભરાઈ ગયા છે ગાઈઝ, તમે જોઈ શકો છો. આ વખતે ગાડીઓ આવી છે અહીંયા. અહીંયા છે ગાઈઝ કંડલા બ્રિજ. આ છે ગાઈઝ કંડલા ગાડીઓ આવેલી છે આ બાજુથી પણ ગાડીઓ જોઈ શકો છો. આ નજારો અહીંયા કંડલા પોર્ટનો છે ગાઈઝ. અમે અહીંયા આવી ગયા છે ને વરસાદ બહુ પડે છે ગાઈઝ. તો આ છે ગાઈઝ કંડલા પોર્ટ, તમે જોઈ શકો છો. સાધન બહુ બધા આવી ગયા છે ગાઈઝ. તો આ બાજુ અહીંયા આજે આવી ગયા છે ગાઈઝ. કોમેન્ટ કરવાનું ના ભૂલતા ગાઈઝ.